નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા મહત્વના સમાચાર. જી આ મિત્રો, વાત કરીએ તો સોનું ક્યારે સસ્તું થશે? ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, હવે તહેવારોની મોસમ દરમિયાન સોના અને ચાંદીના ભાવમાં જે સતત વધારો જોવા મળી રહ્યો છે ને સોના ચાંદીના ભાવ જે છે એ મિત્રો દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહ્યા છે. તો ચાલી રહેલા વૈશ્વિક યુદ્ધ અને આર્થિક સમસ્યાઓના કારણે સોના ચાંદી સતત મોંઘું થઈ રહ્યું છે. તો સોનું જે છે એ હવે ક્યારે સસ્તું થશે? તો સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોનાની સાથે સાથે ચાંદીના દાગીના પણ મોંઘા થઈ રહ્યા છે અને હવે આગામી દિવસોમાં દિવાળી, જેની સાથે વાત કરીએ તો લગ્ન ગાળાની પણ સિઝન શરૂ થવા જઈ રહી, તે શું સોનું સસ્તું થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે હવે આગામી દિવસોમાં સોના ચાંદીને લઈને ખૂબ જ અગત્યના સમાચાર આવી રહ્યા છે. ખાસ કરીને સોનાની કિંમતોમાં ભારે વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે શેર માર્કેટ જે છે એ દિવસે ને દિવસે હવે તૂટતું જોવા મળી રહ્યું છે ને શેર માર્કેટની અસર જે છે એ સોના ઉપર પડે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 11,070માં, જ્યારે 10 ગ્રામ 1,10,700માં, જ્યારે 100 ગ્રામ 11,07,000માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની સાથે 24 કેરેટ સોનાની ચર્ચા કરીએ તો 24 કેરેટ સોનામાં પણ ધરખમ વધારો નોંધાયો છે. તો આજે 1 ગ્રામ સોનાની કિંમત 24 કેરેટ સોનામાં 12,077માં, જ્યારે 10 ગ્રામ 1,20,770માં, જ્યારે 100 ગ્રામ 12,07,700માં. તો મિત્રો, 24 કેરેટ સોનાની સાથે ચાંદીના ભાવની ચર્ચા કરીએ તો અન્ય ધાતુ એટલે કે ચાંદી પણ મોંઘી થતી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 156માં, જ્યારે 10 ગ્રામ 1560માં, જ્યારે 100 ગ્રામ 15,600માં અને 1 કિલો 1,56,000માં જોવા મળી રહી છે. તો મિત્રો, હવે ખાસ કરીને અગત્યના સમાચારની વાત કરીએ તો સોના ચાંદી મોંઘું કયા કારણોથી થશે? તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ હલચલ જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મોંઘું થતું જોવા મળતું હોય છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક લેવલે જેમ કે શેર માર્કેટમાં ઘટાડો જોવા મળે, નિફ્ટીની અંદર ઘટાડો જોવા મળે. હાલ વાત કરીએ તો મિત્રો, સૌથી વધારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોના તરફ વળતા જોવા મળી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે ડોલરમાં અત્યારે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે, જેના કારણે સૌથી વધારે લોકો રોકાણ કરવા માટે સોનાની પસંદગી કરી રહ્યા છે અને સોનાના ભાવ જે છે એ દિવસે ને દિવસે વધતા પણ જોવા મળી રહ્યા છે. તો હવે જેના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે એ લોકોને સોનું ક્યારે ખરીદવું? તો જો મિત્રો તમે લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો હાલ જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો શેરબજારમાં ઘટાડો થવાથી સોનાની કિંમતોમાં અસર થઈ શકે છે અને જો તમે સોનું ખરીદવા માંગતા રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાના ભાવમાં તેજીનું વલણ જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. તો સૌથી વધારે લોકો જે છે એ સતત સવાલ કરી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ શું 60,000થી લઈને 70,000ની આજુબાજુ થશે? તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાના ભાવમાં કોઈ ભારે ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. જો તમે સોનાની કિંમતોમાં રોકાણ કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો ગયા અઠવાડિયે વૈશ્વિક બજારોમાં જે ઉથલપાથલ જોવા મળી છે, જેમ કે યુએસમાં દેવું અને શેરબજારની નિરાશાજનક કામગીરી, જેના કારણે સોનાની કિંમતોમાં અસર થતી જોવા મળી રહી છે. તો સોનાનો ભાવ જે છે એ સતત વધતો અને ઘટતો જોવા મળી રહ્યો છે, પરંતુ મિત્રો આગામી દિવસોમાં એટલે કે લગ્નગાળા દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં ભારે તેજી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે, કારણ કે જો લગ્નગાળા દરમિયાન સોનાની માંગમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો શેર માર્કેટના રોકાણકારો પણ સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે સોનાની માંગ સતત દિવસે ને દિવસે વધતી જોવા મળી રહી છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો ઉછળતો જોવા મળી રહ્યો છે. તો જો તમે તહેવાર માટે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો મિત્રો બજારના નિષ્ણાંતો માને છે કે હાલની વૈશ્વિક અને આર્થિક પરિસ્થિતિઓ જોતા સોનાના ભાવમાં નજીકના ભવિષ્યમાં મોટી રાહત મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો ગોલ્ડ પ્રાઇસ ટુડેના આંકડાની વાત કરીએ તો મિત્રો લાંબા ગાળા માટે સુરક્ષિત અને ફાયદાકારક રોકાણ જે છે એ સોનું સાબિત થતું જોવા મળી રહ્યું છે, જેને લઈને લોકો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો મિત્રો જો તમે હવે ખાસ કરીને શેર માર્કેટમાં રોકાણ કરી રહ્યા છો તો હાલ હવે સોનાની કિંમતોમાં રોકાણ કરી લેવું જોઈએ, કારણ કે લાંબા ગાળાના સુરક્ષિત રોકાણ તરીકે સોનું જે છે એ ખૂબ જ સફળ થતું જોવા મળી રહ્યું છે. અને હવે વાત કરીએ તો મિત્રો લગ્ન ગાળો હોય કે પછી કોઈ પણ સિઝન હોય તો સોનું ક્યારે ખરીદવું? તો મિત્રો ખરેખર તો સોનાનો ભાવ જે છે એ હાલ વાત કરીએ તો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આ મિત્રો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે એ જ્યારે વૈશ્વિક લેવલ સાથે સંબંધ ધરાવે છે અને વૈશ્વિક લેવલે કોઈ પણ વધઘટ જોવા મળે છે ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, નિષ્ણાંતો દ્વારા મળતી માહિતી અનુસાર આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં કોઈ ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી અને આગામી દિવસોમાં સોના ચાંદીની કિંમતોમાં ભયંકર વધારો જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે છે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ છેલ્લા ઘણા બધા મહિનાથી સતત તેજી જોવા મળી રહી છે અને ચાંદી જે છે એ દિવસે ને દિવસે મોંઘી થતી જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે મિત્રો, આગામી દિવસોમાં સોનું ખરીદવું એક સપનું બની શકે છે, કારણ કે આપણે વિચાર્યું ન હોય તેવી સોનાની કિંમતોમાં તેજી જોવા મળે તેવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને દિવાળી દરમિયાન અને દિવાળી બાદ 2026માં પણ સોના ચાંદી મોંઘું થઈ શકે છે અને લોકો જે છે એ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છે. તો હાલ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાના ટાર્ગેટની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતો આસમાને પહોંચી રહી છે અને બજારના રોકાણકારો જે છે એ દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રોકાણ કરવા લાગ્યા છે. તો હવે સોનું ક્યારે સસ્તું થશે? તો સોનાની કિંમતોમાં ભારે વધારો જોવા મળી શકે છે, કોઈ ઘટાડો જોવા મળે તેવી હાલ કોઈ શક્યતાઓ નથી જોવા મળી રહી. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.